કૃષ્ણા કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે એક સરસ મજાનું મસાલાવાળું એકદમ ભીંડાનું શાક બનાવીશું ભર્યા વગર. તો અહીં એક કડાઈમાં બે મોટા ચમચા તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે રાઈ નાખી દેવી. રાઈ તતડી જાય એટલે લસણના કટકા નાખી દેવા અને જીરું નાખી દેવું, હિંગ નાખી દેવું અને ચપટી હળદર પણ નાખી દેવી, જેથી તેનો કલર સરસ આવે. પછી મેં આ રીતે ભીંડાને સરસ મજાના ધોઈ લૂછી અને તેના આવી રીતે ઊભા કટ કરી લીધા છે અને પછી ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી દીધું છે અને બરાબર તેને મિક્સ કરી દીધું છે. તો થોડીવાર તેને આપણે ચડવા દઈશું. પછી મેં અહીંયા અડધી ચમચી લસણ મરચાંની પેસ્ટ નાખી છે, તેને પણ સરસ મજાની અંદર સાતળી લઈશું. તો અહીંયા સરસ મજાના આપણા ભીંડા ચડી ગયા છે. તો આ રીતે એકદમ કૂણા ભીંડા હોવા જોઈએ. પછી આપણે અહીંયા એક વાટકી જેટલો આપણે સિંગદાણાનો ભૂકો નાખીશું, દરદરો એકદમ. પછી તેમાં બે ચમચી જેટલું ધાણા પાવડર, એક ચોથાઈ જેટલી હળદર એટલે અને એક ચમચી જેટલું લાલ મરચું, એક ચમચી ખાંડ નાખવાની અને બરાબર તેને મિક્સ કરી લેવાનું. તમે આ રીતે મસાલાદાર એકદમ ભીંડાનું શાક નહીં બનાવીએ તો જરૂરથી બનાવજો, બહુ સરસ લાગે છે ટેસ્ટમાં. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીં આપણે અડધું લીંબુ પણ નીચોવી દઈશું અને લગભગ બેથી ત્રણ ચમચી જેટલો આપણે ચણાનો લોટ નાખીશું. જે હું પહેલાં નાખવાનો હતો એની જગ્યાએ મેં છેલ્લે નાખ્યો છે. તો આ રીતે તમે ભીંડાનું શાક બનાવશો તો બહુ સરસ લાગશે, તે રોટલી સાથે પણ બહુ સરસ લાગે છે. તો લીલા ધાણા નાખીને તે એક સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો મસાલેદાર ભીંડાનું શાક તૈયાર.